એટલે આ વખતે આપણે ગરબા ક્લાસીસ નું ચાલુ કર્યું છે. આ મહિનામાં પચાસ સાઠ કરોડ તો કમાવી જ લેવાના છો.
એ સાહેબ, મારો મહિનાનો પગાર તો આપો.
અલે પગાર જા તારો. એટલે એ એમાં ધંધામાં ધ્યાન દ્યો તમે.
ભાઈ, નવરાત્રી આવે છે, મારે ગરબા શીખવા છે.
એટલે મુંજામાં તારો ભાઈ ઓલરાઉન્ડર છે, ખબર?
ગણિતમાં કેટલા માર્ક્સ આવ્યા?
કાંઈ નહીં, હાલો શીખતા હોય શીખતા હોય, આપણે એમાં શું લેવાની વાત?
શેઠ, આપણી અહીંયા ગરબા રમવા કેમ કોઈ ન આવ્યું?
એટલે આવશે હાલ, પણ આવશે મજા યાર.
એ ભાઈ, મારે ગરબા શીખવા છે અમારા ભાઈને.
ગરબા શીખવા છે?
હા,
આ કોણ છે? આ ગરબા શીખવાના જ છે ભાઈ.
એટલે આ ભાઈ, મારે ગરબા શીખવા છે.
ભાવ બહુ મારે જાજો છો.
અરે તમ તાર પૈસા વાળા છે, બોલો.
પૈસા વાળા પાંચ હજાર રૂપિયા રોકડા કરો. હાલો,
એ ભાઈ, ગરીબ છે, થોડાક રાખો ને, ઓછા રાખો.
કાંઈ વાંધો નહીં. હાલો, તમારે તેવડો એટલે આપી દો, આપી દો.
એમાં તેવડ ઉભા તો તમે.
કાંઈ પૈસા કમ. આ વીસ વીસ રૂપિયાનું મારે શું કરવાનું?
હે, તેવડ અમારે બહુ છે હો, એટલે.
આ વાંધો નહીં. હાલો ભાઈ, આવી હાલો ગરબા શીખ.
એ ભાઈ, કેટલી વાર લાગશે? લેની, મારે ગરબા શીખવા.
એટલે ભાઈ ગરબા શીખવા માંડો. હાલો.
હા, હાલો. એમ પણ
અરે ભાઈ ઉભા તો રહ્યો. તમે કાલથી આવજો, અત્યારે રજા છે, હોલીડે
એ ભાઈ, લેની, મારા
હું લેવા
હોલીડે છે. એટલે ભા કોણ છે આ?
ગરબા શીખવા છે.
હોલી હા જાઓ હાલો.
હોલીડે છે.
એ ભાઈ, મારા ગરબા શીખવા.
ના હાલો શીખવાડો. હાલો આમ જો આવડો આ શીખવાડશે ભાઈ. હું દસ હજાર માં જ છું. આપણે ખાલી દસ.
દસ હજાર હે ને.
એ ભાઈ, તું શીખ, તું જ શીખવાડી ભાઈ, તું જ શીખવાડી.
હે ભાઈ, લે, તું
હું શીખવાડું?
હા,
તું જ શીખવાડો હવે.
હાલો તે હાલો મેદાનમાં જાઉં. આવું હાલો.
હાલો, ગરબા શીખવાડ, ગરબા
હાલ ભાઈ, મારે ગરબા શીખવા.
પેલા ભાઈ તમને ગરબા શીખવાડું છું.
શીખવાડ.
પેલા મને ચશ્મા લાવો, ફિલિંગ આવે.
એ ચશ્મા નહીં હો.
એ ચશ્મા એનો લઈ ગયો હે?
લાય તો તારા દે.
નહીં.
હા તો વાંધો, તમને દાંડિયા લાવ્યા તો
ના રે ના,
ના,
લે દાંડિયો.
એ કે શું થાય?
અલે તમારા હાથ કાપી લ્યો.
અહીંયા કેવું થાય?
અલા ભાઈ મસ્તી ન કરવી અમારે. હાલો ઉભો રહી જાય ભાઈ, જા ઉભો રે. હલે થોડા પાછા. હલે ઉભો રહે. ચપ્પલ છોકવું જોઈએ. મને કેમ એકચ્યુઅલી લાગે છે તમે હરખા ઉભા? તમે ગરબા શીખવા આવ્યા કે તમે ગરબા ને આ ખીચામાં એક ફિલિંગ આવશે.
હા, ગરબા ગરબા.
અરે બાપા મારો તો માં અમે તો રાખીએ એમાં હું આવે પછી વાત.
તારા ખીચામાં નાખ.
તો હવે તો પેલા આપણે શીખશું ટીટોળો. શું શીખવાનું છે?
ટીટોડો.
ટેટોડો
કેમ કેમ તમને આવડે કોઈ ટીટોળો?
નહીં,
ના રે ના,
તું કરી તો પેલા ફ્રી ફાયર આવડે
મને ફ્રી ફાયર આવડે. હા.
મને પબજી આવડે.
તો તો આપણે એક એક ગેમ રમવી પડશે.
વન વી વન.
એટલે ભાઈ અહીંયા ફ્રી અહીંયા ધ્યાન દ્યો ને.
એ ભાઈ, ગરબા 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 ગરબા.
અહીંયા ગરબા આવડે ને ભાઈ?
ગરબા ગરબા નહીં નહીં.
ટીટોળો આવડે?
હા હા.
ટ્રાય માર તો કેવો આવડે છે? રેવા દે રેવા દે. તું માર તો ટ્રાય. તમારે કામ કરાય, કાંઈ કરાય નહીં. તમે ઘરે જઈશે ને, ઘરે જઈશે ને આરામ કરાય, આરામ.
એ ભાઈ, એ ભાઈ,
તમારે ને ઘરે જઈને આરામ કરાય.
હા તો લાય મારા પૈસા, લાય મારા પૈસા.
પૈસા જોઈશે તારે, પૈસા જોઈશે. હાલો શીખવાડું ફ્રીમાં.
ના ના,
એવું ભરાઈ જાવ, એવું ભરાઈ જાવ. હવે હું કહું કે તાલી પાડો. એમ નહીં, આમ તાલી પાડી જમણો પગ પાછળ લેવાનો અને ડાબો પગ આગળ લેવાનો. ડાબો એટલો આગળ લેવાનો કે પાછળનો પાછળ વયો જાય ને આગળનો ના નીચે વયો જાય. તમે જો શીખવાડું, આ પગ છે, આ પગ એ આમ કરવાનો અને આ પગ આમ કરવાનો અને આ પગ આમ. તમે ના ભાઈ, તમે રમવા આવ્યા શું કરવા આવ્યા છો? હે
એ ભાઈ, રમવા શીખવાડો નહીં યાર.
તો પણ અહીંયા ધ્યાન દો ને. આને ગુંડાગીરી લઈ ચશ્મા.
એ ભાઈ,
હા, મારા ચશ્મા.
હવે હું તમને તમને શીખવાડું છું, તમે ઉભા રહી જાઓ.
ચશ્મા લે, ચશ્મા લે.
તમે મારો ધંધો બંધ કરા. નથી શીખવાડવા ગરબા.
ના ના, શીખવાડો.
એ ભાઈ, શીખવાડો નહીં યાર ભાઈ, શીખવાડો નહીં.
બે રૂપિયા વધારે આપશું, બે રૂપિયા વધારે.
એ ભાઈ, શીખવાડ નહીં યાર ભાઈ.
હાલો હવે હે ને તમે અહીંયા ધ્યાન દેજો. રેડી? દાંડિયા ક્યાં તમારે?
દાંડિયા.
લાવો હું શીખવાડું.
દાંડિયા ક્યાં?
તારો આ જો, આ મફતના દાંડિયા તમે છો.
દાંડિયા
હાલે ભાઈ, હાલે.
હા બરાબર. આમ આખાર્યો આખાર્યો. તમે પેલા જો આ ઉપર રહી જાઓ. અરે ભાઈ તમે મારો લોહી પી ગયા હોય. એલા ભાઈ હવે જોઈ જાડો છો. એટલે તને મસ્તી છે.
એ એ માર માર, આને માર માર.
અહીંયા અહીંયા મારી જિંદગી બાકી તમે મસ્તી ઉજે.
ના ના, શીખવાડો શીખવાડો સાહેબ, તમે બહુ સારું શીખવાડો, શીખવાડો.
શીખવાડી દઉં એક વાત કહું?
હા, શીખવાડો.
હવે મને ફિલિંગ આવી ને,
ભાઈ ચશ્મા,
શાંતિ રાખ, શીખવાડો
હવે હું તમને શીખવાડી દઉં.
ભાઈ ચશ્મા, ભાઈ ચશ્મા.
શીખવાડવા દે, શીખવાડવા દે.
હાલે પગે ન લગાય એટલે એટલી વાતમાં તને સમજાવી દઉં છું. રેડી? હાલો શીખવાડું ગરબા. હાલો તમે ભાઈ જોવા, હું તમને શીખવાડું. રેડી? આ બે દાંડિયા છે અને આમ વગાડીને આમ કરવાનું, આમ વગાડીને પાછું આમ કરવાનું, આમ વગાડીને આમ કરવાનું. રેડી? કરો તો લેવા દો, હું શીખવાડ દઉં. તમે તમે કરો તો.
રાજા હું હું કરું, મને આવડે.
અહીંયા હાલો, અહીંયા હાલો, અહીંયા હાલો.
એ ભાઈ, એમ નહીં, એમ નહીં, જો આમ.
તમે એક કામ કરજો, તમે એક કામ કરજો, તમે એને ઘરમાં આરામ કરજો, બીજું કાંઈ ન કરતા.
પૈસા
રેડી?
પૈસા.
પૈસા હાલો તમને શીખવાડી દઉં. તમે મૂંઝાઈ શું ગયા એટલી વારમાં? આવજો, હું શીખવાડું. આમ કરવાનું, આમ કરવાનું, પછી દાંડિયા મૂકી દેવાના પડતા, પછી ઉલારવાની ડાયરેક્ટ આમ. રેડી? તમે આવડતું હોય તમે ન આવતા હોય તો મને બધું આવડે.
અલા ભાઈ, તને આવડે શીખવાડે મને એકવાર કર, એકવાર આયા.
મને બે મિનિટ આપશો મને?
એ કરતો તું ગરબા.
હા કર.
છોટું કમી યાર, ડાન્સ કરીને દેખાડતો ને બરેવા દે. હવે હું તમને શીખવાડું. જો તમને કેવા ડાન્સ શીખવો છે, પ્યોર કે સાદો?
પ્યોર.
પ્યોર.
પ્યોર ડાન્સ ને?
હો.
Ton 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 ton. કેમ પણ મને કેમ?
એ મારા ને માર ભાઈ માર.
મેં તો તમને ડાન્સ શીખવાડ્યો.
એ ઊભો રે.
હાલો ટાઈમ આપો.
એક બે.
છોટું કમ here. Garba આવડે ને તને? ગરબા કરતો.
એ વયો જા.
એલા ભાઈ તમે હે ને એમને એને એ છોટું અહીંયા આવતો. છોટું ને બોલો, છોટું ને બધું આવડે.
પાંચ ફોટો.
બોલો બોલો સાહેબ.
તમને ગરબા આવડે તને? કરતો આપણે ગરબા બરેવા દે, જાવ જા. જો મિત્રો મારો દાંડિયા ક્લાસ વાળો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખો,
શેર કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરી નાખજો.
ભાઈ, ઘંટી ઘંટી.
ઘંટી દબા દો, તમને ગરબા શીખવાનું ફિલિંગ લેવા દો. હાલો ટન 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 ton.